આજ રોજ રાજપૂત સમાજ ઉત્કર્ષ મંડળ બોડેલી દ્વારા આયોજિત સાધારણ સભામાં વાર્ષિક અહેવાલ રજૂ કરવામાં આવ્યો. તે પછી એક બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે અને તેજસ્વી તારલાઓનું સન્માન કરવામાં આવ્યું છે. આમ આ ત્રણ પ્રોગ્રામ એક સાથે કરવામાં આવ્યા. એમાં એક વિશેષ પ્રોગ્રામ અમારી યુવા ટીમ દ્વારા કરવામાં આવ્યો છે, જે રામસિંહજી દીપસિંહજી વાસદિયા, જે એક નવું ભવન જે અમારું બનવા જઈ રહ્યું છે, એવોનો અમે અત્યારે રિસેન્ટલી 99 વર્ષ પૂરા કરી 100મા વર્ષમાં જેમણે પ્રવેશ કર્યો, એમના એક પુષ્પાંજલિ સ્વરૂપે અમે એક એમને ભેટ અર્પણ કરવા જઈ રહ્યા છે. જે રક્તદાન શિબિરનું આજરોજ આયોજન કરી અમારું જે ટાર્ગેટ હતું 285નું, લગભગ અમે જે 270ની આજુબાજુ પહોંચવા આવ્યા છે. જે એક નવી યુવા ટીમને જે એક જોશ મળ્યો છે, જે અમારા નવા પ્રમુખ જેમ ઘનશ્યામસિંહજી ગરિયા જેઓના માર્ગદર્શન હેઠળ અને રામસિંહ દાદાએ જે અમને, એ ભલે અમદાવાદમાં બેઠા છે પણ અત્યારે અમને જે પાવર હાઉસ જે કહેવાય અમારા રાજપૂત સમાજનું, એ અમારા યુવાનોમાં જે ભરી રહ્યા છે, તે બદલ એઓનો પણ ખૂબ ખૂબ આભાર. જે અત્યારે રાજપૂત સમાજનો એક સિંહ ફાળો, જેમ કહેવાય કે એક રાજપૂત સમાજનું લોહ પુરુષ, જેમને અમને ખૂબ અમારી અંદર એક જોશ નવો ભરી રહ્યા છે.